એ જવું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હલો,
હા,
માલ પોકેટ નહીં?
કોણ બોલે ભાઈ?
તું નામ ભૂલી ગયો મારું?
કોણ?
મારું નામ છોટુ બુટલેગર, યાદ રાખજે.
હા હા, છોટું, બોલો બોલો.
પેલો બે પેટી માલ પોકી ગયો દારૂ વડનગર પોકી ગયો છે ને?
એ પહોંચી ગયો, પહોંચી ગયો. ઓકે, પહોંચી ગયો, પહોંચી ગયો.
એ હા,
મારે પેલી પેટી છે ને તારું બીએલ
એ પેલા ખાડામાં ગોરદી નાખ, એ મારે શીખવાડવાનું તને.
મૂકી દો.
હલો, હા, શું કીધું? પોલીસે પકડ્યો એમ? તો તું મારું નામ આલ દે કે છોટુ બુટલેગર, ખાલી નામ આલ દે ને તો એ છોડી મેલશી, આખી ને આખી ગાડી છોડી મેલશી. તું ચિંતા ના કર, ખાલી પોલીસ વાળાને ફોન આલ તું. હલો હલો, તમે બોલતા નહીં, ઠારી ગયા હું? છોટુ બુટલેગર બોલું છું, ખબર છે ને તમારું? હા, મારી ગાડી છે ને કમ્પ્લેટ જવા દેવાની.
એ આ દારૂના ધંધા બંધ કર, બંધ કર. આ ગામમાં કેટલા માણસો નાના નાના બાળકો દારૂ પીવે છે.
પેલા તમે હાથ ચમ લગાવ્યો? પેલા મને એ કહો પેલા.
હાથ નહીં, ગામમાં દારૂ બંધ કરવો પડશે.
દારૂ તો આજે બંધ નહીં થાય ને કાલે બંધ નહીં થાય. તમારથી જે થતું હોય એ ઉખાડી લેજો.
અરે હું છે ને ગાંધીનગર સુધી જો, પણ મારું કેવું છે, ગામના કેટલા બાળકો જતા દારૂ પીતા થઈ ગયા છે, નાના નાના.
બે મિનિટ વાત કરું તમારા જોડે, બે મિનિટ. એક કાકો આવ્યો છે બખાડા કરે, બે મિનિટ વાત કરું.
દારૂ બંધ કરવો પડશે ગામમાં.
નહીં થાય.
અરે ગામના નાના નાના છોકરાઓ બરબાદ કરી નાખ્યા છે દારૂના ધંધા કરી કરીને.
એ મારા કઈ મારા એ કશું જોવા ના હોય.
તારા હોનાની ચેનો પહેરવી છે.
એ ડોહા માપમાં રહે છે, નકર બે માણસ બોલાવે તો ઉપાડી ફેંકી દેશે.
એ હું તો કાકા
એમ ના ભાઈ, દારૂના ધંધા બંધ કરવા પડશે. આ ગામના કેટલા નાના નાના બાળકો દારૂ પી પીને કેટલા બરબાદ થઈ ગયા.
તારું બંધ ધંધો બંધ ના થાય યાર.
અલે ભાઈ, તું ઉઠાઈ લેજો, ફેંક જેવો છે આખો.
અરે હું જોઉં છું, હું ગાંધીનગર સુધી આગળ લોબો થઈ જાઉં છું.
મારા હાલ ચાલુ ડીએસપી ભાઈ
નેકળા કરો.
હું જોઉં છું ગાંધીનગર સુધી જોવો, તમારે પથારી ફેરવી નાખું.
કાઢજો છે. હા બોલો બોલો, શું કહેતા હતા બોલો. હા, ગાડી પકડી છે. તમારી આટલી હિંમત છે ગાડી પકડવાની મારી? હાલના હાલ છોડી મેળો ગાડી, નકા હપ્તો નહીં આવો, રૂપિયો નહીં આવો, પાયલી નહીં આવો. હજી કહું છું, ખબર પડે ને મારું હું નામ છે છોટુ બુટલેગર, વાપરી લીધું ને? હા, ગાડી છોડી લેવાની. હા, કેટલી વારમાં? બે સેકન્ડમાં? હા, છોડી દે હેડો.
બોલો માલિક.
માલ હંતા દીધો ને?
અંતા દીધો.
કમ્પ્લીટ થઈ ગયું ને?
Complete complete.
એટલે બિયરની પેટી એવું કર્યું?
એ તો હાલ દીધી, વેચી મારી.
હા તો લાવો બિલ, લાવો હિસાબ.
હાલ
ના ગાડીની ચાવી તો લેતા આવો ચાવી, હેડો ફટાફટ.
એ ગાડી પડી છે. લેતા આવડે.
એ બધું મારે યાદ કરાવવાનું?
લેતા આવો માલિક.
લેતો આવું માલિક.
હા, ડોશીને શી કે સારે શોં કઈ લોસા સોકો એ ભાઈ નાખી છે દાંતેરાની શી કે મુરાડો કા વાઢ્યું છે કોઈ.
બધું હોભરું છું હું પાછા. ના ના તે
આ એવી તો સેવી સાલ લેસો ડોશી ત્યાં દાંતેરો ને સોકો એ ભાઈ નાખી છે.
ભાઈ જાય તો હોભરો મારી વાત ડોહા.
હા,
આજે હેડો કે માર પિયર જ્યાં મારા બાપાને ખબર કાઢતા આવીએ, કેટલા ટાઈમથી જ્યાં નહીં તે.
શોકણ જવું છે?
માર પિયર ઓછું સંભળાય છે
અરે તારા જવું હોય તો જા, મારા આબુ નહીં એ કણ.
જમ.
ના, મારા તો એ નોમીએ પગ દેવો નહીં.
પણ હું કરવા હું બગાડ્યું મારા બાપાએ તમારું?
અરે બગાડ્યું છે બધું, ખેદન મેદાન કર્યું છે.
શું કર્યું ખેતર મેં?
અરે તાર જોતો તે લારી ઉપર ઉભો રહ્યો કે તખાજી તમે છોટું બુટલેગર ના જમાઈ છો, ઉપરથી મને કિલો શાકભાજી મફત આલી દીધી લારી વાળાએ.
તે હારું ના કહેવાય તા, મફત આલી તો પૈસા બચ્યા એટલે આપડા.
અરે નોમ બનાવ્યું છે પણ ખોટું નોમ બનાવ્યું છે. દારૂના ધંધા કર્યા, ખોટોના વેચવા પૈસા લઈ રૂપિયાથી નોમ બનાવ્યું છે.
બનાવ્યું કા નોમ બનાવ્યું છે ને ઈવોની બીકથી તો ભલ ભલાવો મેં થઈ જાય,
અરે મારે તો આપવું નહીં, આજે નહીં આપવું ને કાલે મારે તો એ પગ દેવો નહીં.
એટલે જવું જ નહીં એમ તો.
મારે જવું નહીં, તારે જવું જ જા, પણ મારે નહીં આપવું એ કર.
હેડો કા
ના, મારું તો નોમ જ નહીં દે તારી. દારૂ ના બારૂ ના ઘેર ધંધા કરી. અરે પોલીસ આવે તોય ફટ લઈને હપ્તો આલી દે, પોલીસ વાળા પાછા જતા રહે. અરે આવું નામ બનાવવાનું?
ન આવે તો કોઈ ના તાણા વળી.
ઉપરથી મારી આબરૂ કાઢી છે, મારા હારો તો મારી આબરૂ કાઢી છે તાણ.
એમાં હું તમારી આબરૂજી, એમાં હું આબરૂજી તમારી? નામ છે એટલું મારા બાપાનું. હોવા વઠ્ઠી રહે છે ને વઠ્ઠી જીવે છે.
પણ નોમ બનાવ્યું છે, પણ ખોટામાં નોમ બનાવ્યું છે, હારામાં નોમ નહીં બનાવ્યું.
ખોટામાં બનાવ છે એમનું બનાવાય હ.
તાણ મોટી હોકરો પહેરી પહેરીને ફરશી બજારોમાં.
પણ મારા બાપાએ તમારા માટે કોક ફોન આવ્યો હતો ને તે સોનાની ચેન કરાવી ચાર પાંચ તોલાની.
અરે મોટું રોટ મોટું રોટવું કરાવ્યું તો મારે પગ દેવું નહીં. મારે એવું કરવું છે લોકોનું લૂંટેલું,
એ ના આવશે મરજો હોય જ બહાર આવા.
મારે એવું કરવું છે લોકોનું લૂંટેલું મને પહેરાવાનું. આ મારા હારો તો એક નંબરનો બુટલેગર છે, એક નંબરનો બુટલેગર. હાથી આન જણા પૂછ્યું કે તખાજી તમે બુટલેગર ના જમાઈ નહીં? એટલે આ ઉપરથી મારા હંતાવું પડે. એટલી તો આની પહેચાન બનાવી છે, ઊંચી ખોટી પહેચાન બનાવી છે. જવું જ નહીં ને.
કરો છો તમે ચોરી કરવા આવ્યા છો?
બે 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 એક બોટલ છે, એક બોટલ ખાલી.
એક બોટલે ચોરી કરવા છે?
ના, એક બોટલ છે.
માલિક પણ નડો તમે.
અરે આ નહીં, એવું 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 નહીં કરું, એવું નહીં કરું.
એડો કીધું ન તો હમણાં ભમાઈ નો છે હમણાં.
એક જ બોટલ યાર.
છોટુભાઈ
હમ હા ઉભા દેતો નહીં.
એ
બોલ ભાઈ, એ ઘરા ગાય તો હાલ દે, કઈ એમાં હું પકડી લાવ્યો તારા
ઘરાક નહીં આવ્યો, આખી બિયરની પેટી ઉઠાઈ નાઠો તો
પેલા કોઈ ચોરી કરવા આવ્યો?
ચોરી કરવા આવ્યો છે.
ભૂલ થઈ છોડ, ભૂલ થઈ, સોરી, ભૂલ થઈ, નહીં કરું, નહીં કરું, ભૂલ થઈ ગઈ.
ઓય તું ચોરી કરવા આવ્યો છે? તને ખબર નહીં મારું નામ શું છે? છોટુ બુટલેગર નામ છે, આખું ગુજરાત હાલી જાય છે ને તું મારા ઇલાકામાં ચોરી કરવા આવ્યો છે?
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ? ભૂલ એક જ વાર થાય, બીજી વાર થઈ ને તો ઉપર પોકી જાય. જી વિચાર લેજે.
નહીં કરું, નહીં કરું.
મારા તો ચોરી હું પગ મૂકતો ના, નકર મને કહી દે ને તું સીધો ઉપર પોકી જાય. ખબર પડી ગઈ ને મારું નામ શું છે?
હા, નહીં કરું, નહીં કરું.
બોલ દે.
Chotu Butlegar.
હા તો પાઉ ચરબી નહીં, પગે લાગવાનો આવતી બે હાથ જોડવાના પાહા. પકડ લે, વાપરી લે. કીડીનો સોટો નહીં મળતો તો તને હું મળશે?
હા હા હા.
ફેંકી દે બા.
આવતો ના હોય કમ પાછો
તું ધ્યાન રાખતો તો
પકડી તો પાડ્યો.
પકડી પાડો ને ધ્યાન રાખજે, કોઈ ઉઠાઈ ના જાય. ન શાંતિ ઊંઘવા દેજે હવે.
કણસી શિખર સો મેલીને જતી રહે છે કોઈ ખબર.
પછી ભાઈ શું કરો છો?
આવો બાપા આવો, શું જ્યાં વેલા વેલા.
હા, આ પેલો રહ્યો ને બુટલેગર, બુટલેગર દારૂના ધંધા કરે છે ને, ગામનો છોકરો બગાડે છે. એના તો ધમકાઈ નાખ્યો મી કે તારો ધંધો બંધ કરાવી નાખ્યો, હું નહીં છોડું લ્યા.
અલ્યા મેલો કઈ શાલ યાર, તમે યાર એને શું ધમકાવા જ્યાં વેલા વેલા?
અલ્યા ભાઈ, ગામનો છોકરો બગાડે છે.
વાત સાચી પણ નહીં ને, હમણાં એને ખબર પડશે ને, હમણાં કોઈક યાર આગુ પાછું કરશે ને, એના માણસો બોલે ને તમે લાકડીઓ મેલાવશે.
અરે જે થવું હોય થાય, પણ એને દારૂ તો ધંધો બંધ કરાવું એટલે કરાવું, ના છોડું એને.
એટલે ના કરાય એ મેલો કે શાલ એ બુટલે કરશે, એના વાદે આપણે શું કરવું? હવે પણ
અરે બુટલેગર પણ મારું કેવું છે કે ગામનો છોકરો બગડે છે ભાઈ.
વાત સાચી છે, ગોમનો છોકરો બગડું છે પણ મેલો શાલ જે મેલજી શાલ ને બધી જફામારી કરવી નહીં આપણે, એ બધું નહીં પડવું, એમાં નહીં પડ્યા જેવું આપણે.
પૂજા બાબુજી, કુને ગોમ ભેગું કરવું છે?
અરે
હે કુના ગોમમાં બહાર કાઢવાની વાત ચાલે છે?
તમને તમને
એ દેવલા શેર મારા.
બધું કોઈ હા.
કોક શાંતિ રાખો કે યાર.
બોલો બોલ, કોને કાઢવાને કઈ છે?
કશ કશું નહીં છોટુભાઈ, કશું નહીં. એ તો
વધારે બોલતો ના, નકર ગામમાં રહેવા નહીં દઉં. મારા બે માણસો મોકલે ને તો ભૂકા કાઢી નાખી.
જે થાય કરી લેવાનું.
બાપ
હવે તારી ઉંમર થઈ ગઈ છે, માપમાં રહેજે.
અરે જે થાય કરી લેવાનું, પણ તારો દારૂ તો બંધ કરાવવાનો કરાવવાનો કરાવવાનો.
બાપ
વાના છે ને ઉલારી મારવાનો છે બરોબર. આપણો
એ છોટુભાઈ જજો ભાઈ, તે
જીવ બાંધા વચ્ચે બંધ થઈ જા. ત્રીજું વ્યક્તિ બોલવા ના જોવાનો બે ના વચ્ચે.
મેલો કઈ ચાલ બાબુભાઈ, તે જજો જજો ઘેર.
એ બાબુ અભરી લેજે, હજી કહું
એ બે દાડામાં ધંધો બંધ થઈ ગયો તારો ધંધો, બે દાડા બંધ થઈ ગયો.
બાબુભાઈ જવાનું તમે ઘેર છો ને યાર.
હવે જતો રે, ઉંમર થઈ ગઈ, મરવાની ઉંમર થઈ, જતો રે. ન કહું બેડા વાપરી લે, ઉલારી મારજે.
ભાઈ છોટુભાઈ હોભળો કે એ તો એમને ખાલી મજાક કરે છે.
જીવ તો ના રહેવો જો ગમમાં.
મેલો કે ચાલ એ તમે હું માથા લ્યો હો.
એ મારા કોઠા આગળ આવીને એવું જ બોલતો તો હું મજાક મજાક નહીં.
એ તો આમાં આમાં એ બોલે જાય આમાં મેલો. તઈ તાર જે કરતા હોય કરી દો તમે તાર.
દેવડા છોડવાનો નહીં.
ના તઈ તાર જે કરતા હોય કરી દો ને. મેલો ને ચાલ,
જે મારી આંખોમાં નજરમાં આવી ગયો એને હું છોડતો નહીં.
હા હા
લેડ
મેલો કે ચાલ તમે હું પેલું એ કરો છો. મારા બેટાનો કંટાળો છે આમાં, મને કોણ પોકવાને, મને કોઈ પોકે જેવું નહીં. મારો બેટો કોક કરીએ ને ના પાડીએ ને તો યાર પાછો એના માણસો માણસો બોલાય ને મારા આવે એવો છે. મને આમ રીતો જબર ચડે છે, ગોમના છોકરા બગાડે છે, શું ડેટકો ભરે ને. પણ આમાં શું કરવાનું?
લેડ પછી પછી એટલી વાર છે પછી
તમારે કહું પેરણ ને ધોતું લઈ લઉં એક,
એ નહીં કોઈ એકણ રવાનું, એ નહીં રવાનું. આ તો વળી રાજી થયો એટલે આબા વળી પેરણ ધોતીની વાતો કરે છે.
પણ એક રાત રહેશો તો શું થઈ જાય તમારે?
ના મારે ની રાત રવાનું જ નહીં, મારે મને ઊંઘ જ ના આવે. ઈ તો હમુદી નકરી દારૂ ની ઊંઘ આવે મને તો. ઊંઘ આવતી આ
અરે નહીં રહેવાનું એમ?
ના, ઉભા પગલે જઈને પાછા. એ વળી રાતનું છે કોઈ છે એટલે હું પેલા બાબુજી ઘેર બેહી રહ્યો. મારા કાકો હારો છે ને ઈવન ઘેર બેહી રહ્યો, પણ ઈ પગ નહીં દઉં.
એ ના દેતા
એ ચાર દાડા બાબુજી ઘેર રહું, એ વ્યવસ્થિત માણસ છે, સ્વભાવ બભાવ હારો છે બોલવામાં તો.
હેરસો હવે
હાલે હેડ,
અમારો મૂકો કાટલો કૂતરા ઘૂસી ના જાય.
પૈસા લીધા કે?
એટલે એ મારે લેવાના ચમ તમારે ભેગા નહીં પૈસા?
હાલે હેડ.
ના વળી.
લા દેવા, માર છે ને ઓરે કરી દેવાનો છે બરોબર.
હા
મારો ભાઈ પેલો બાબુ એ છે ને નેનપણથી અયરો છે, એ અયરું જ છે પહેલાથી.
એ હશે એમ કરું છું, ભમાઈ દેવું
નહીં ભમાવા જો, આ તો ભાઈ છે એટલા, નકર છે નો ભમાઈ નાખ્યો હોત ને એકલાય બીજું કોક હતો. હું કઉ છું માર છે ને ઓરે કરવાનું રાખો અત્યારે, હંતાડ દો બીજો, નકર છે ને એ હરી કર્યા વગર રે નહીં.
કશો કરી દઈએ કરી દઈએ કરી દઈએ પડી દે પડી.
ખા પડી ગઈ ને તને? ઓકે ચાલ.
ખા ખા તું ખા. લે કેટલો લાઈ લાઈ નોખું તને.
કાકા,
ઓ આ આવો મીના, શાંતિ?
હા કાકા,
હા, આવો જમી રાજા, આવો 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 આવો. હે, હાલ હેડ્યા?
અરે હાલ જ આવ્યો.
હા હા, વાહ વાહ.
તબિયત સારી કાકા?
આવો ટા ટા, હાલ તો શાંતિ છે. બકરો ચારાનો લાઈન બેઠો છો, બકરું એમ તરાઈ રહ્યું.
હા,
બકરો ખાશે ભેગો કરે છે કે હા કરું.
કરવો જ પડે ભાઈ, શું કરીએ તાને? રોટલો ખાવા માટે કોક તો જોવો કે ભાઈ.
લો હેડો, આપડા બાપાને ખબર કાઢતા આવીએ.
મારા નહીં આપવું એક, તાર જવું હોય તો જા.
યારો
ના કઉ છું ને ભાઈ, વધારાનું બોલ બોલ કરું છું. બોલો બીજી શાંતિ કા?
શાંતિ, પણ તમે તમને ના ગયા તમારા હારાની ખબર લેવા.
મને યાર ભલા આદમી દારૂ નો ધંધો કરી દે મને ગમતો નહીં યાર.
પણ મારે એ જ ધંધો છે, પણ મને એ જ એલર્જી છે કે દારૂનો ધંધો એટલે બંધ કર, આવો બે બકરો લાય, મજૂરી કર.
અને હું ભગત મોના છું યાર. પણ તમે યાર તમારા ભાઈ થઈને બે શબ્દો કહેતા હોય તો.
કઈ કઈ થાજો, નહીં માનતો, નહીં માનતો મારો બેટો. અરે કે બસ કે આમાં શું કરવાનું, બકરો લાવી લાવીને.
અરે ભલા આદમી કેટલી તાક છે અમારી યાર, અમાર બાજુ આવે ને મને શાક લારી પર શાકભાજી મફત આલી દો યાર.
હા, અરે એ તો એવો છે જ ને ભાઈ.
કે તમે બુટલેગર ના જમાઈ છો.
અરે બુટલેગર મને જ મારા બેટા કે તું બુટલેગર નો ભાઈ એટલે બરાબર, એટલે હું ભગત છું ભાઈ, હું નહીં એવો ભાઈ, હું તો છો.
વચમાં તો યાર મારી ગાડી રોકી હતી ને સાહેબે, પીએસઆઈ ગાડી રોકી હતી, જવા દીધો યાર મને કે તમે યાર જમાઈ નહીં પેલા યુવાના.
હા.
માલિક, એટલે ઓડકાની પેટીનું કરું
એટલે તને કીધું ખરા કે ઠેકોણા કરી દે, નહીં ખાવા પડતી.
એટલે બધી ઠેકોના ખરી, પણ એક વધી જતી છે.
અરે એનું ઠેકોણું કરે ઓર કર કા નહીં ખાવા પડતી તને.
પેલા સાપરામ કાલ દો
ગમે તે જાણ નકર પેલો બાબુરા ખબર પડશે ને તો આમાં વાખવા આવશે. તું ગમે તે ઓર કરવાનું કરજે ફટાફટ.
તો પેલા શાંતિ ઘેર મેળો ચાલશે.
જા જો મૂકો એમ કે જા.
બાપા,
હા બેટા આવી તું મીના બેટા, બે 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 બે
હા ચેવું બાપા, તમારી તબિયત હવે ચેવી એમ કહેજો પેલા. હાય
તબિયત બતબિયત તો હું એ તો ઠીક છે, સારું છે હાલ તો. બે બે પેક માર્યા, તબિયત કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી.
બાપા, મૂકો કે પણ તમે આ બધું હું ઉમય
બરોબર. પણ બેટા હું કહું છું, તું ચમ એકલી આવી છે? જમાઈ ચોઈ ગયા
જમાઈ આયા છે ને
તો જ્યાં જમાઈ એમ કહું છું. આ હું કઈ છે
બાબુ કાકા ઘેર બેઠા, બાબુ કાકા ઘેર બેઠા.
જમાઈ ઈ બે છે મારા દુશ્મનના ઘેર, બાબુડાના ઘેર બે છે.
જપો કે બાપા, જપો કે.
ના ના એ ખેસ પણ નહીં ચાલો યાર મારા અંકલ.
પણ બાપા,
બાબુડાનો ભૂક્કા કાઢી નાખું આજ તો.
પણ નહીં કોઈ
મારા જમાઈ ડાયરેક્ટ મારા ઘેર આવવા જોઈ ને બાબુડાના ઘેર બે છે.
પણ બાપા, બાપા પૈસા હું કરવા?
ખેસ પણ નહીં ચલવી દઉં.
અમે એક તો તમારા જમાઈ અહીંયા આવવા માટે રાજી નહીં થતા, મોડ મોડ હું લાયું અને તમે નાટકો કરતો તો અમુદા મને નહીં આવવા દે.
કેમ નહીં આજે થતા એના નહીં થતા.
શું વાયુ?
વાવેતરમાં જો પોચ વીઘા ઈંડા કર્યા છે, બે વીઘા વરિયાળી છે, પછી બે વીઘા ગવાર છે.
બરાબર. હા, હું તો વરસાદ આવે તો સારું છે બધું, ખેતી તો સારી છે.
અરે વરસાદ અમાર બા તો જબરો પડ્યો, તળાવ ભરાઈ ગયું.
હા, બગડ્યું જ નહીં કશું.
ના મારે કોઈ બગડ્યું.
એ બાબુરા, એ મારા જમાઈના ઘેર ચમના લાવવા દીધા.
એટલે ભાઈ મેં નહીં ભાઈ, અહીં મારા મારે જમાઈ થોય ને અહીં બેઠા છે.
એ તારો જ હાથ હશે એટલા નહીં આયા.
હા, મેં નથી હાથ કર્યો કશું.
તે કરો છો હજી કહી દઉં બાબુરા, માપમાં રહેજે.
મેં અલ્યા તી તો મારા બાપની આબરૂ કાઢી લે તી તો.
તારા આપણા બાપની આબરૂ નહીં કરી, પર દાદાની આબરૂ હાચવી છે મેં.
તમ સાચી નહીં આ ધંધા કરી કરીને, દારૂના ધંધા કરીને.
તારે ગમતું ના હોય, તારી ઓખમાં પીડ્યો છે એટલે પીડ્યો જ રહેશે આખી જિંદગી.
પીગ્યો ને પીગ્યો નહીં મારા હાથમાં. જમાઈ તો મારા મારા જમાઈ આવો મારા ઘેર બે.
તને કહી દઉં હજી માપ, તું સર હજી કહી દઉં, તું માપમાં રહેજે. માપ વગર જતો હોય તો મારું સડક્યું ને તો તું ઉપર જતો રહે. આ તો ભાઈ છે એટલે બીજું કોક હોય તો
અલ્યા તઈ આપડા બે ભાઈ હતા, તું ભાઈ જ મારો દુશ્મન બન્યો છે ને.
તું બોલે છે દુશ્મન. એ મારી જમીન જે નહીં આવવા દીધા
તું મેં નહીં રોક્યા. અરે રાતા
અરે
કેમ રોકાય નહીં?
જમાઈ
ભલા આદમી જપજો યાર.
આ દોરા પહેર્યા છે ને, એક દાડો દોરા જતા રહે તારા.
હા, એ તને ગમતા નહીં, દોરા જ નહીં
બાબુજી બંધ થઈ ગયો તે બેસજો.
હા,
ગમતા મારા પહેરેલા, તને એ જ નહીં ગમતું. તારા પાસે રૂપિયો નહીં ને એટલે નહીં ગમતું તને.
ખોટા ધંધા કરી કરીને, ખોટા ધંધા કરી કરીને
ગમે તે કરું તારે તો જોવાનું આવો છો.
બાબુજી બંધ તો નહીં યાર,
બાપા બસ કરો કા.
અને વાતમાં આવી ગયા તમે જમાઈ,
હું જાતે જ તમારા ઘેર આવ્યો નહીં ભલા આદમી.
એટલે હું મારા ઘરમાં કોટા મૂકેલા છે. ના ના, તમને તો ગમતું નહીં આ હોનાના દોરા પહેર્યા ને દારૂનું કરું છે, તમને ગમતું જ નહીં.
તમે પેલા દારૂ નો અડ્ડો ચાલુ કર્યો તો ને એ મને ગમતું નહીં.
જો જમાઈ, મારું નામ છે છોટું બુટલેગર. જો તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય તો કોઈ નહીં, પોહાય તો જ આવજો, નકર ના આવતા.
બા બાપા હું તમે જેમ આ
ખબર પડી? તો આવું કઈ છે જોવા વાપરતો નહીં, વાપરી લે તને કહી દઉં.
પણ એવોને નહીં.
એ આવે તો જ આવજે તું, ના આવી તો ના આવતી તું, એ તને કહી દઉં તને. એટલે મુઈ ના એ માપમાં તું માપમાં એટલે તું ભાઈ છે એટલે તને જીવવા દઉં છું.
એ મારા ઘેર આવશી બે જણા, મારા ઘેર આવશી.
બીજું કોક હતો ને તો ઉપર પકડી દીધો. હા પડી.
આ જોજો બાબુજી, આ જોજો આ.
હા ભાઈ, અમારા આવો એનો છે. આ ભાઈ શું કરીએ બોલો, મને જ નહીં કરતો, તાર રોજ હેરાન કરે છે મારું બેટો.
પણ ભલા આદમી હા વખત આવું ના હોય યાર આવું.
હું એને કઈ કઈ થાચ્યો લે, તું બંધ કરે આ ધંધો અને તારા જમીન છે તે ખેતર કરે, ખેતી કરે.
આ જોજો એમ યાર મને જેમ તેમ બોલી યાર સાલે ખરું કયો.
એ તો મને તો દર રોજ આવું કરે.
એમાં તો યાર હું તો હોય આવતો નહીં, માર પગ
લે હેડો હવે.
હું જ કંટાળી ગયો છે ને, દર રોજ મને હેરાન કરે છે ભાઈ.
ઉપડતો નહીં. હાર બે હોતા હો, અમે આવા છે તો આવશું કયા લોકઈ આવજો, બીજું શું કહીએ.
તમે હા હવે આવજો આવજો. આ આપણું ઘર, આપણા સાપરું ઘર છે તે આપજો આપણે ઘેર,
અમે તું યાર તારા બાપના ઘેર આવવાનું મારું નામ દીધું ને, તારા આવવું તો એકલી આવજે.
મને ના પાડી દીધી તમારા લીધે.
આપણા ઘેર આવવાનું ભાઈ.
હેડ અમે ઘેર
એ તો એવો છે કાયમ.
ઓમથી આયા હતા છો તો જશો.
બધા રસ્તા ભૂલી જવો એ બાબુજી આવજો.
ઓય આવવાનું આપણા આપણું સાપરું ઘર ખાઈ જજો, ખાઈ જાઓ, રોટલા કરાવડાવો.
અરે સોય આપવું નહીં આમાં રોટલા ખાવા.
અરે તારી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.